Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભાદરવા જી.આર. ભગત હાઈસ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે આવેલ જી.આર. ભગત હાઈસ્કૂલમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નાના કુમળા બાળકો તથા શાળાના આચાર્ય વિરલ નાયક અને શાળાના શિક્ષકો તથા હેડ ક્લાર્ક દેવેન્દ્રભાઈ ઠક્કર અને જી.આર. ભગત કેળવણી મંડળમાંથી મહેન્દ્રસિંહ રણા અને શાળાના પર્યાવરણ પ્રેમી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની સાથે મળી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય લીમડાના 7 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા. અને પર્યાવરણ નિષ્ણાતો દ્વારા કહેવાય છે કે એક લીમડો ઓછામાં ઓછું 2થી 3 જેટલા એસીનું કામ પર્યાવરણને સુધારવાનું કરે છે. જી.આર. ભગત હાઈસ્કૂલના મેદાનમાં 50 જેટલા લીમડાના વૃક્ષો વાવવાનું તથા તેની દેખરેખ રાખી મોટા કરવાનું કામ ભાદરવા ગામના પર્યાવરણ પ્રેમી તુષારસિંહ રણા તથા તરુણસિંહ રણા અને મિત્તલ ગોસાઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું. અને ખાસ જી.આર. ભગત હાઈસ્કૂલના દરેક કાર્યમાં હાજર અને યોગદાન આપતી શૈલી એન્જિનિયરિંગ કંપનીમાંથી મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી કિરણભાઈ પ્રધાન તથા સેફ્ટી ઓફિસર શ્રમિક મહેતા અને હેમલતાબેન તથા પ્રિયંકાબેન અને સિદ્ધરાજભાઈએ વિશેષ ઉપસ્થિતિ દર્શાવી અને બાળકો સાથે મળી વૃક્ષારોપણ કાર્યક્રમનો ભાગ તેઓ બન્યા હતા. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
નમસ્કાર. શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ દ્વારા આજે જી.આર. ભગત હાઈસ્કૂલ ભાદરવા ખાતે વૃક્ષારોપણનું આયોજન આજે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે કરવામાં આવ્યું હતું. આજના દિન પ્રતિદિન જોઈએ છે કે વાતાવરણમાં ઘણો મોટો ફેરફાર થઈ રહ્યો છે અને એનું અંતે રિઝલ્ટ આપણે જ ભોગવવાનું હોય છે. આજે એક વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવીએ એવા એક ઉદ્દેશ સાથે જી.આર. ભગત હાઈસ્કૂલમાં શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક તરફથી વૃક્ષારોપણનું સરસ આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી, શાળાનો સ્ટાફ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ દ્વારા વેકેશનમાં પણ આ મોટા ભાગે આવીને અને સરસ રીતે આયોજનમાં ભાગ લીધું, એ ખૂબ આનંદની વાત છે. અને સાથે આપણે પણ એ સંકલ્પ લેવો જોઈએ આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કે એક વૃક્ષનું જતન તો આપણે કરવું જ જોઈએ, જેથી બદલાતા વાતાવરણને આપણે સસ્ટેન કરી શકીએ. જે કંઈ છે એ આજે વૃક્ષો થકી છે. જો વૃક્ષો હશે તો પૃથ્વીનું પણ જતન થશે અને વાતાવરણમાં થતા બદલાવમાં બી ફેરફાર એટલો જોવા નહીં મળે. આજે એ આપણું લક્ષ્ય હોવું જોઈએ કે પોલ્યુશનને ઘટાડવું જોઈએ. જે પણ આપણે વપરાશ ટેકનોલોજી સાથે કરી રહ્યા છે એની સાથે વાતાવરણમાં કે પર્યાવરણમાં ફેરફાર ન થવો જોઈએ, એ આપણો ઉદ્દેશ હોવો જોઈએ. અને એ માટે એક નાનકડો પ્રયાસ અમારો હતો અને આ પ્રયાસ અવિરતપણે અમારો ચાલતો રહેશે અને અમારો ઉદ્દેશ એ જ રહેશે કે પર્યાવરણ.
જતન કરતા રહીએ. આભાર.
આપનું નામ?
શ્રમિક મહેતા, હું શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક તરફથી છું, એઝ એ સેફ્ટી મેનેજર છું અને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે અમારા સાથી મિત્રો સાથે અહીંયા સ્કૂલમાં અમે ઉપસ્થિત છે. આભાર.
Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.